હાલ રક્ષાબંધનને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજકાલ બજારમાં રંગબેરંગી અને ટ્રેન્ડી રાખડીઓ વેચાઈ રહી છે, જેમાં કાર્ટૂન કેરેક્ટર, મેન્ટલ અથવા તો અન્ય ડિઝાઇનવાળી રાખડીઓનો સમાવેશ થાય છે. ભલે આ રાખડીઓ બાળકો કે યુવાનોને આકર્ષિત કરી શકે છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી આ રાખડીનું વિશેષ મહત્વ હોય છે. રક્ષાબંધનનો તહેવાર બહેન દ્વારા ભાઈના કાંડા પર પવિત્ર અને શુદ્ધ દોરો બાંધવાની પરંપરા સાથે સંકળાયેલ છે. તેથી આ રક્ષાબંધન પર બ્રેસલેટ વાળી રાખડી બાંધવાનું ટાળવું જોઈએ. ઘણીવાર એવું બને છે કે બહેનો પોતાના ભાઈના કાંડા પર ભગવાનની તસવીર અથવા તો ગણેશજી, કૃષ્ણજી અથવા તો અન્ય દેવી દેવતાઓના પ્રતીકવાળી રાખડી બાંધે છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે આવી રાખડી ભાઈને બિલકુલ ન બાંધવી જોઈએ, કારણ કે તે ભગવાનનું અપમાન છે. ઘણી વખત બહેનો પોતાના ભાઈઓને ખરાબ નજરથી બચાવવા માટે નજરબત્તુથી બનાવેલી રાખડીઓ બાંધે છે. ભલે આ રાખડીઓનો હેતુ ભાઈનું રક્ષણ કરવાનો હોય છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી તેને અશુભ માનવામાં આવતી નથી, કારણ કે આ ખરાબ નજરને નકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલું પ્રતીક માનવામાં આવે છે. તેથી આવી રાખડીઓ ન બાંધવી જોઈએ. તેના બદલે તમે જે તુલસીની માળા, રુદ્રાક્ષ અથવા તો પીળા રંગના પવિત્ર દોરાથી બનેલી રાખડીઓ બાંધી શકો છો. અને હિન્દુ શાસ્ત્રોમાં કાળા રંગને નકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી રક્ષાબંધન જેવા પવિત્ર પ્રસંગે તમારા ભાઈને કાળા રંગની રાખડી ન બાંધવી જોઈએ. આમ કરવાથી તમારા ભાઈ પર ખરાબ અસર પડી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.